ગુજરાતમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ શ્રીલંકામાં કેદ થયેલા ગુજરાતીઓને મુક્ત કરાવવા આગળ આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાંથી શ્રીલંકા પ્રવાસે ગયેલા 15 જેટલા ગુજરાતીઓને શ્રીલંકાની કોલંબો ખાતે જેલમાં કેદ કરી લેવામાં આવ્યા છે. વિદેશમાં આપણા નાગરિકોની સુરક્ષા એ વિદેશ મંત્રાલય અને ભારત સરકારની જવાબદારી છે. આ જ રીતે બાલાસિનોરથી પણ યુવાનોને સારી નોકરી આપીશું એમ કહીને થાઇલેન્ડ બોલાવી ત્યાંથી હાઈજેક કરીને મ્યાનમાર લઈ જઈને ગોંધી રાખવામાં આવ્યા છે. તેમણે શ્રીલંકામાં કેદ થયેલા ગુજરાતીઓને તાત્કાલિક મુક્ત કરાવવા તેમજ સહી સલામત પરત લાવવા માટે વિદેશ મંત્રાલય, એસેમ્બલી તથા વડાપ્રધાનને ઈમેલ દ્વારા વિનંતી કરી છે.
બીજા દેશના નાગરિકને ક્યાંય પણ કોઈ દેશ રોકે તો આખી સરકાર એ દેશ ઉપર હાવી થઈ જતી હોય છે. પોતાના નાગરિકે ખોટું કર્યું હોય તો પણ એને સજા કરવાનો અધિકાર અમારા દેશને છે, તમને નથી એમ કહે છે. જ્યારે આપણી સરકારની થોડી આ ઢીલી નીતિના કારણે વિદેશોમાં આપણા નાગરિકોને તકલીફ પડે એ વ્યાજબી નથી. હું આશા રાખું છું કે માનનીય વડાપ્રધાન શ્રી અને વિદેશ મંત્રી શ્રી તાત્કાલિક આ અંગે યોગ્ય કાર્યવાહી.